સૌથી પહેલા વાત કરીએ અમદાવાદમાં સોના ચાંદીના ભાવ જે આસમાને ચડી ગયા. 10 ગ્રામ સોનાનો ભાવ તો 1,79,500 રૂપિયાને પાર થઈ ગયો. એટલું જ નહીં, 1 કિલો ચાંદીનો ભાવ પણ જો જોઈએ તો 4 લાખને પાર પહોંચી ગયો છે. એટલે જો આ બંને ધાતુ એવી છે, પહેલા એવું કહેવાતું કે સોનામાં ખરીદી કદાચ મોંઘી પડે છે એટલે લોકો ચાંદી ખરીદતા, પરંતુ ચાંદીનો પણ 1 કિલોનો ભાવ જે 4 લાખને પાર થઈ ગયો. અને વાત એવી છે કે માત્ર થોડા સમયમાં જ અગર જોવા જઈએ તો આ છેલ્લા 2 થી 3 મહિનામાં ચાંદીનો ભાવ બમણો થઈ ગયો છે. પરંતુ શા માટે સોના અને ચાંદીના ભાવ બમણા થઈ રહ્યા છે તે વિચારવાની વાત છે. વૈશ્વિક બજારની સ્થિતિ જેની અસરો થઈ રહી છે, પરંતુ આ અસર આખરે સોના અને ચાંદી પર આટલી બધી કેમ થઈ રહી છે? જો આ જ રીતે સોના અને ચાંદીના ભાવ વધતા રહેશે તો પછી જે મધ્યમ વર્ગ છે, કારણ કે ભારતની જો વાત કરવામાં આવે તો ભારતની જનતા એ સોનું અને ચાંદીને ખરીદે છે. એ જે કોઈ પણ માંગલિક પ્રસંગ હોય, કોઈ પણ સેલિબ્રેશન હોય તો સોનું ચાંદી આ બધું ખરીદીને તેની ઉજવણી કરતા હોય છે. પરંતુ તેમ છતાં હવે જ્યારે ભાવ આટલા વધી ગયા છે તો તેની પાછળનું કારણ શું? અમારી સાથે માર્કેટ એક્સપર્ટ જોડાયા છે પરેશભાઈ, તેમની સાથે વાત કરીએ. પરેશભાઈ, આપનું સ્વાગત છે. અત્યારે આપણે સોના અને ચાંદીના ભાવની જો વાત કરીએ તો ખરેખર એવું લાગે છે કે દરરોજ નવી નવી સપાટીઓ સર કરતા જઈ રહ્યા છે. ચાંદીના ભાવમાં પણ હવે તો 4 લાખે પહોંચી જાય એટલે તો શું કહેવું, પરંતુ આ ભાવ વધવા પાછળ શું કારણો જવાબદાર?
જે રીતે અત્યારે ચાંદીમાં ઇન્ડસ્ટ્રીયલ માંગ ઊભી થઈ છે અને ખાસ કરીને ચીન દ્વારા તેનું સ્ટોરેજ થઈ રહ્યું છે, તેને કારણે આ બંને ધાતુઓમાં ખૂબ જ મોટા પાયે આકર્ષણ વધતું જાય છે. અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ જે ભૌગોલિક અને જે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ છે તેને કારણે પણ વિશ્વના વિવિધ દેશોએ સોનું ખરીદવાનું ચાલુ રાખ્યું છે અને તેને કારણે પણ સોના અને ચાંદીમાં દરરોજે નવા ટોપ બનતા જાય છે.
જી, માર્કેટ એક્સપર્ટ પાર્થિવભાઈ શાહ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. પાર્થિવભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જે પ્રમાણે સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે, ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ માટે તો અત્યારે સોનું ચાંદી ખરીદવું સ્વપ્ન બન્યું છે. આ ભાવનો જે સતત ઉછાળો છે, આપણે આગામી દિવસોમાં કેવી રીતે જોઈ રહ્યા છીએ? આ ભાવ ઉછાળો સતત રહેવાનો છે કે પછી ક્યારેક ડાઉન પણ થશે ભાવ?
આમાં બેન એવું છે કે સૌથી વધારે જે તકલીફો છે એ મિડલ ક્લાસ ફેમિલીને જ છે. જેમ અત્યારે પરેશભાઈએ કીધું કે વૈશ્વિક વોરની પરિસ્થિતિઓ છે, એમ ચાઇના બી અત્યારે ફૂલ માલ ત્યાં લઈ રહી છે અને સોનાની બી ગવર્મેન્ટ બી સોનું બાય કરી રહી છે. ડોલરનો બી ઊંચો જવો એનું બી અસર છે થોડું, થોડા ટ્રમ્પના સ્ટેટમેન્ટો યુદ્ધ જેવા છે એની અસર બી છે. મેજર જે આમ જોવા જઈએ તો વૈશ્વિક છે, જેમાં જે તકલીફ વધારે ભોગવી રહ્યો છે ને મિડલ ક્લાસ ફેમિલી છે, જે આવનારા પ્રસંગોમાં નાના વ્યક્તિને પ્રસંગમાં એક વ્યવહાર કરવી બી બહુ તકલીફ વાળી વસ્તુ થઈ ગઈ છે.
હા, એટલું કહી શકીએ કે ગવર્મેન્ટે કંઈક આના માટે ડ્યુટી માટે કંઈક વિચાર કરવો જોઈએ વૈશ્વિક સ્તરે છે, એવી નરેન્દ્ર મોદીને અમારી નમ્ર વિનંતી છે.
જી.
બિલકુલ, એટલે પરેશભાઈ, વૈશ્વિક સ્થિતિ આની પાછળનું કદાચ મુખ્ય કારણ છે, પરંતુ ભારતમાં પણ જેમ સતત અત્યારે લગ્નસરાની સિઝન છે, વધતી માંગ પણ છે, ડોલર નબળો પડ્યો છે, તો આ બધા જ કારણો અત્યારે એક સાથે જ્યારે સામે આવ્યા છે, ફુગાવાની સ્થિતિ છે, તો આ કેટલા સમય માટે રહી શકે છે?
અને તેથી આવતા 2-4 દિવસમાં જ ફરી એક વખત ચાંદી અને સોનામાં કરેક્શન જોવા મળે તે સંભાવના ખૂબ વધારે, અને તેથી શોર્ટ ટર્મ એંગલથી જેમણે સટ્ટા કરવા માટે લીધું છે તેમણે સાવચેત રહેવું જરૂરી છે.
બિલકુલ, અહીં સાવચેત રહેવાની વાત તો ખરી છે, પરંતુ પરેશભાઈ, એક વાત એ પણ છે, કારણ કે અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છે, જે ભાવ આટલા વધી રહ્યા છે, હજુ પણ મધ્યમ વર્ગ એવી આશા રાખીને બેઠું છે કે ક્યારેક સોનાના ભાવ ડાઉન થાય તો થોડી ખરીદી કરી લે, પરંતુ આવી સ્થિતિ આવશે ખરા એ સવાલ થઈ રહ્યો છે પરેશભાઈ.
એટલે પરેશભાઈ આપણી સાથે કદાચ નથી જોડાયેલા. પાર્થિવ,
છે પરેશભાઈ?
હાજી હાજી.
જી.
હા, ટેમ્પરરી ધોરણે ચાંદીમાં અને સોનામાં થોડો ઘટાડો આવી શકે, પરંતુ તે પછી બંને ધાતુઓમાં ફરી એક વખત મોટો ઉછાળો જોવા મળે તેવી સંભાવના છે.
જી,
એટલે જે કરેક્શન કહીએ કે જે થોડો ઘટાડો કહીએ તે ટેમ્પરરી ધોરણે દેખાય છે.
બિલકુલ. પરેશભાઈ, આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા. પાર્થિવભાઈ સાથે પણ વાત કરીએ. પાર્થિવભાઈ, જેટલા પણ કારણો છે, વૈશ્વિક સ્તરે જેટલી પણ હલચલ થઈ રહી છે, એવું લાગે છે કે ભારતીય બજાર પર તેની અસર વધારે પડતી જ દેખાઈ રહી છે, ખાસ કરીને સોના ચાંદીમાં. તો આ જે આકલન અત્યારે આપણે કરી રહ્યા છે, એવું લાગે છે ખરું, જેમ પાર્થિવભાઈએ કીધું કે કરેક્શન થશે, પરંતુ આગામી સમયમાં પણ શું આ ડાઉન થઈ શકે સ્થાયી ધોરણે?
હા, એવું લાગે છે ખરું કે આવનાર સમયમાં, આવનાર 5થી 10 દિવસમાં 10થી 20%નું કરેક્શન દેખાઈ રહ્યું છે, પણ વધારે પડતું સટ્ટાકીય અત્યારે વધારે દેખાઈ રહ્યું છે, કારણ કે રોજ ને રોજ જે વધવું એ પાછળના 10 દિવસની અંદર 82,000 સોનું વધી ગયું, 20,000, 30,000, એ વધારે પડતું કંઈક થઈ ગયું છે, એટલે સટ્ટાકીય દેખાઈ રહ્યું છે.
જી,
એટલે પાર્થિવભાઈ, ખાસ તો જે ઘટાડાનો આપણે જો કદાચ અંદાજ લગાવીએ તો સોનું ઘટી ઘટીને કેટલું ઘટી શકે? કેમ કે 1 લાખથી 1,80,000 પહોંચવું, ચાંદીનું લાખથી 4 લાખ પહોંચવું, આ ખૂબ મોટો ઉછાળો છે, તો એ ઘટશે તો કેટલા ભાવ ઘટી શકે?
સોનું લગભગ ઘટી ઘટીને આવે ને તો બી અહીંયા 1.45ની આસપાસ આવી શકે એવું છે, અને ચાંદી આવી શકે તો લગભગ એપ્રોક્સિમેટ 2.80ની આજુબાજુ આવી શકે એવું છે.
બિલકુલ. અહીં આપણે જે વૈશ્વિક કારણોની વાત કરી હતી, જે વોરની પરિસ્થિતિ કહીએ કે ઓઇલ ખરીદીની પરિસ્થિતિ કહીએ, પરંતુ જો આપણે યુદ્ધની વાત કરીએ કે પછી ટ્રમ્પના નિવેદનોની વાત કરીએ, તો ક્યાં એવું તો નથી લાગતું કે આગામી સમયમાં એ પરિસ્થિતિ કોઈ થાળે પડી શકે એમ છે? તો અત્યારે ભલે સોના ચાંદીના ભાવમાં કરેક્શન આવે, પરંતુ ત્યારબાદ ફરી ઉછાળાની શક્યતા ખરી?
હા, એ 100%ની વાત છે કે ફરી ઉછાળો આપી શકે એમ છે, કારણ કે ચાંદીની ડિમાન્ડ વધારે પડતી વૈશ્વિક જ છે, કારણ કે ચાંદી આટલા વર્ષોથી નીચે રહેલી છે, પણ આજે પાછળના એક વર્ષમાં જે રિટર્ન બધાને આપ્યું છે વધારે પડતું સટ્ટાકીય વધારે લાગે છે અને વૈશ્વિક બી વધારે લાગે છે આમાં.
ઓકે, અને પાર્થિવભાઈ, એક નિષ્ણાંતો કદાચ એવું પણ માની રહ્યા છે કે ચાંદીનો ભાવ હજુ પણ 7 લાખ સુધી પહોંચી શકે છે, તો આપના મતે એવી કોઈ શક્યતાઓ છે કે ચાંદી હજુ 4 લાખથી વધી 5, 6 કે 7 લાખ સુધી પહોંચી શકે?
હા, દિવાળી સુધીમાં 4.75ની આશાઓ છે. 4.75 સુધી તો 100% પહોંચી જશે.
બિલકુલ, એટલે અત્યારે તો એવું લાગી રહ્યું છે કે જિજ્ઞાસા, જે રીતે આ ભાવ વધી રહ્યા છે, આસમાને પહોંચી રહ્યા છે આ ભાવ, અને હજુ પણ માર્કેટ નિષ્ણાતો તો એવું માને છે કે આ જે ભાવ છે દિવાળી સુધીમાં હજુ વધી શકે છે. આ ઉપરાંત વૈશ્વિક સ્થિતિમાં પણ કોઈ એવા અત્યારે અણસાર નથી કે તે ઠાડે પડે કે તેની કોઈ જે પોઝિટિવ અસર છે એ આ ભાવ પર દેખાય. અને એટલા માટે જ હવે જ્યારે મધ્યમ વર્ગને ખરીદી કરવાની વાત આવે છે તો તેણે વિચારવું પડશે, કારણ કે સોના અને ચાંદીના ભાવ એટલા બધા વધી ગયા છે કે તે પરવડે એમ જ નથી, પોસાય એમ નથી. અહીં આપણી સાથે પાર્થિવભાઈ છે.
હા પાર્થિવભાઈ, એટલે રિયલ એસ્ટેટ અથવા જમીનમાં જે લોકો રોકાણ કરે છે, જેને રોકાણ કરવું છે, ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, એમની માટે સોના ચાંદી અત્યારે ખરીદવું કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
અત્યારે સોના ચાંદી આ લેવલ ઉપર ખરીદવું બહુ જ કઠિન છે, કારણ કે કોન્સ્ટન્ટ વધવું એક સટ્ટાકીય બાબત છે. લાગે છે કે 3 લાખ 2,80,000 સુધી આવે ત્યાં ઇન્વેસ્ટ કરી શકાય, જેનો નવો ભાવ 4.5 થી 4.75 નો દેખાઈ રહ્યો છે.
બિલકુલ, પાર્થિવભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો.
બિલકુલ.
તો સોના ચાંદીના ભાવ હજુ વધતા જણાઈ રહ્યા છે આગામી દિવસોમાં, કેમ કે લગ્નસરાની સિઝન છે, વૈશ્વિક પરિસ્થિતિ પણ એટલી જ જવાબદાર છે. બીજી તરફ ભાવ ઘટશે એવું પણ કદાચ નિષ્ણાંતો માની રહ્યા છે, પરંતુ એમાં કદાચ 6-12 મહિનાનો સમય લાગી શકે છે. એક ઊંચા ઉછાળા પછી કદાચ ભાવ ઘટાડો જોવા મળે.